મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો નર્મદા જિલ્લામાં પરષોત્તમ રૂપાલા સામેનો વિરોધ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. નર્મદા જિલ્લા રાજપૂત સમાજના ભાજપના સાત હોદ્દેદારો અને તેમના સમર્થનમાં એક બ્રાહ્મણ હોદ્દેદારે પણ જિલ્લા કાર્યાલય ખાતે સામૂહિક રાજીનામા આપી દીધા છે. મિત્રો, પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરાતા રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા હવે આંદોલન પાર્ટ ટુનો પ્રારંભ કરાયો છે, જે અંતર્ગત ગામે ગામ ભાજપનો સમાજના લોકો દ્વારા વિરોધ થઈ રહ્યો છે. ત્યારે નર્મદા જિલ્લામાં રાજપૂત સમાજના ભાજપના સાત અને એક બ્રાહ્મણ હોદ્દેદારે પણ કમલમ નર્મદા કાર્યાલય ખાતે પહોંચીને જિલ્લા ભાજપ પ્રમુખને સામૂહિક રાજીનામા આપી દીધા હતા. આ સમયે જિલ્લાના રાજપૂત સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે તેમના રાજીનામા સ્વીકાર્યા બાદ જિલ્લા ભાજપ પ્રમુખે જણાવ્યું કે આવનારા સમયમાં રાજપૂત સમાજ અમારી સાથે જ રહેવાનો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો Rajkot લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર એવા પરેશ ધાનાણી ગોવાળિયા બનીને જાહેર સભાના મંચ ઉપર પહોંચ્યા હતા, જ્યાં સ્ટેજ ઉપરથી તેમણે અલગ અલગ નિવેદનો પણ કર્યા હતા. મિત્રો, પરેશ ધાનાણીએ જણાવ્યું કે પટેલ સમાજ અને બાપુ એટલે કે ક્ષત્રિય સમાજ માટે હરખ પદુડા શબ્દ કેટલો વ્યાજબી, આ વાતને લઈને રાજકારણ ગરમાઈ ગયું છે. મિત્રો, અઠ્યાવીસ તારીખે રાત્રે મરછાનગરમાં યોજાયેલા સભામાં ધાનાણીએ નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે આપણે ભાજપનું બી વાવ્યું છે. ધાનાણીએ કહ્યું કે પટેલિયાવ અને બાપુએ હરખપદુડા થઈને દરરોજ ભાજપના બીને દસ ડોલ પાણી પાઈ રહ્યા છે. વર્ષ બે હજાર પંદરમાં અમને ખ્યાલ પણ આવ્યો હતો કે વહાં ફાટી ગયા, બધા સમાજનો વારો આવી ગયો, બાપુ બચ્યા હતા તો હવે ઝપટે ચડ્યા છે. ધાનાણીએ વધુમાં કહ્યું કે હું Rajkot નવાજ બનવા માટે આવ્યો છું, સાંસદ બનવા નહીં પરંતુ સાથી બનવા માટે Rajkot આવ્યો છું. જાહેર સભામાં ગોવાળિયો બનીને પહોંચ્યા હતા પરેશ ધાનાણી. મિત્રો, પરેશ ધાનાણીએ કોંગ્રેસના સ્થાનિક નેતાઓ અને સમર્થકોનો આભાર માન્યો હતો. વધુમાં પરેશ ધાનાણીએ અઠ્યાવીસ તારીખે રાત્રે પટેલ અને ક્ષત્રિય સમાજ ઉપર નિવેદન આપ્યું હતું. તેને લઈને ભાજપના નેતા ભરત બોઘરાએ પણ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને જણાવ્યું હતું કે Congress પોતાની માનસિકતા રજૂ કરી રહી છે. દેશની શાંતિ દોહળવા માટે કોંગ્રેસના પ્રયાસો ક્યારે દેશની ચિંતા કરી શકતા નથી. દેશ વિરોધી માનસિકતાને જનતા જાણી ગઈ છે. રાહુલ ગાંધીએ રાજા રજવાડાનું અપમાન કરતું નિવેદન જારી કર્યું. રાજા રજવાડાઓએ પોતાની સંપત્તિ દેશ માટે સમર્પિત કરી. Congress કોને ખુશ કરવાના નિવેદન આપે છે અને જનતા તે ઓળખી ગઈ છે. કોંગ્રેસે તુષ્ટિકરણની રાજનીતિથી સત્તામાં આવવા માંગે છે. રૂપાલાથી જે ભૂલ થઈ તે અંગે તેમણે માફી માંગી. રૂપાલાજીએ ત્રણ વાર માફી માંગી. પ્રદેશ અધ્યક્ષે પણ આ અંગે માફી માંગી હતી. ભૂલ થાય તો માફી માંગવી જ જોઈએ. વાત સરખામણીની નથી, વાત દેશની અસ્મિતાની છે. રજવાડા જમીન પચાવી પાડે તે નિવેદન વખોડવા લાયક છે. આ નિવેદન દેશની જનતાનું અપમાન થયું છે. એમણે રાજા મહારાજાની વાત કરી, નિઝામોની વાત ન કરી. તેમણે મુઘલોની વાત ન કરી. રાજપૂત સમાજે વર્ષો સુધી અમને સહકાર આપ્યો છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીને લઈને સાતમી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે મતદાનને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ત્યારે તમામ રાજકીય પાર્ટીઓ જીતવા માટે એડી ચોટીનું જોર પણ લગાવી રહી છે. પરંતુ આ બધા વચ્ચે Rajkot લોકસભા બેઠક ભાજપ માટે જાણે કે વિવાદનું ઘર બની ગઈ છે. હજુ તો ભાજપ સાંસદ પરષોત્તમ રૂપાલાનો સમાજનો વિવાદ શમ્યો નથી, ત્યાં તો પાર્ટીના એક કાર્યકર Congress માટે પ્રચાર કરતા નજરે પડ્યા છે. મિત્રો, વિંછિયાના ભાજપના ઇન્ચાર્જ એવા ભૂપત પડાણી Congress ઉમેદવાર પરેશ ધાનાણીના પ્રચારમાં સાથે જોડાયા હતા. વધુમાં તમને જણાવી દઈએ કે આ ઘટનાને પગલે હવે ભાજપે તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દીધા છે. મિત્રો, બનાવની વિગતો ઉપર એક નજર કરીએ તો વિંછિયાના ભાજપના સહ ઇન્ચાર્જ નેતા ભૂપત પડાણી અચાનક જ ભાજપ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા નજરે પડ્યા છે. ભાજપને બદલે ભૂપત પડાણીએ કોંગ્રેસના Rajkot બેઠકના ઉમેદવાર એવા પરેશ ધાનાણીના પ્રચારમાં જોડાયા હતા. આ ઘટના બાદ પાર્ટીએ તાત્કાલિક એક્શન મોડમાં આવી જઈને તેમની સામે કડક પગલાં લીધા છે. મિત્રો, પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ ભૂપત પડાણીએ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ પક્ષમાંથી સસ્પેન્ડ કરી દીધા છે. એટલું જ નહીં, ભૂપત પડાણીને હાલમાં પ્રાથમિક સભ્યપદેથી પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, ભૂપત પડાણીને Bharatiya જનતા પાર્ટીએ વિછિયા તાલુકાની હાથસણી બેઠક ઉપર સહ ઇન્ચાર્જ બનાવ્યા હતા, પરંતુ ભૂપત પડાણીને પરેશ ધાનાણીનો પ્રચાર કરવો ભારે પડ્યો અને સસ્પેન્ડ કરી દીધા હતા. મહત્વનું છે કે ભાજપે ભૂપત પડાણીને સસ્પેન્ડ કરતાની સાથે જ તમામ પાર્ટીના નેતાઓને સંદેશ આપતા સ્પષ્ટ કર્યું હતું કે કોઈપણ પ્રકારની પાર્ટી વિરોધી પ્રવૃત્તિ ચલાવવામાં નહીં આવે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો પાદરા તાલુકાના જાસપુર ગામે છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ચૂંટણી પ્રચાર માટે જતા ગામના ક્ષત્રિય સમાજના યુવાનોના ભારે વિરોધનો સામનો કરવો પડ્યો હતો. ક્ષત્રિય યુવાનોએ રૂપાલા વિરોધ સૂત્રોચ્ચાર કરીને કાળા વાપટા ફરકાવીને ભાજપના ઉમેદવાર અને કાર્યકરોને ગામમાં પ્રવેશવા નહીં દેતા સમગ્ર કાફલો પ્રચાર કર્યા વિના પરત ફર્યો હતો. મિત્રો, છોટાઉદેપુર લોકસભા બેઠકમાં સમાવિષ્ટ પાદરા તાલુકાના બાવીસ ગામોમાં ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના જનસંપર્કનો કાર્યાલય નક્કી કરાયો હતો, જે માટે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિતના ભાજપના શહેર અને તાલુકાના કાર્યકરો સાથેનો કાફલો જાસપુર ગામના પ્રવેશદ્વાર પાસે પહોંચતાની સાથે જ ગામના ક્ષત્રિય સમાજના યુવકોએ તેમને અટકાવી ગામમાં પ્રવેશવા ન દીધા હતા. મિત્રો, આ દરમિયાન યુવાનોએ પરષોત્તમ રૂપાલાના વિરોધમાં ભારે સૂત્રોચ્ચાર કરી રૂપાલા અને ભાજપના હાયાના નારા લગાવ્યા હતા, જેને લઈને માહોલ તંગ બની ગયો હતો. જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય યુવાનોને સમજાવતા ભરપૂર પ્રયત્નો કર્યા હતા. યુવાનો ટસના મસ ન થતા આખરે સમગ્ર કાફલાને પ્રચાર વિના વિલા મોઢે પાછા ફરવું પડ્યું હતું. બનાવ અંગે પાદરા પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો પણ જાસપુર ગામે પહોંચ્યો હતો, તેમજ પોલીસે યુવાનોને સમજાવી મામલાને થાળે પાડ્યો હતો.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ચંદનજી ઠાકોરના પ્રચાર માટે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી પાટણ પહોંચ્યા હતા. મિત્રો, પાટણના પ્રગતિ મેદાનમાં સભાને સંબોધી હતી. રાહુલ ગાંધીએ સભામાં Modi સરકાર ઉપર આકરા પ્રહારો પણ કર્યા હતા. મિત્રો, રાહુલ ગાંધીએ કહ્યું કે Modi સરકારે બાવીસ ઉદ્યોગપતિઓનું સોળ લાખ કરોડનું દેવું માફ કરી દીધું છે. Modi સરકારને ખેડૂતો વિશે તેમને વિચાર નથી આવતો અને તેમનું દેવું માફ નથી કરતા. જ્યારે અમારી સરકાર હતી ત્યારે યુપીએ સરકારે ખેડૂતોનું દેવું માફ કર્યું હતું. હાલમાં દેશમાં બાવીસ લોકોની સંપત્તિ સિત્તેર કરોડ ભારતીયો જેટલી થઈ ગઈ છે. શું તમે જણાવશો કે દેશની કોઈ એવી કંપની છે જેનો માલિક કોઈ આદિવાસી હોય? નેવું આઈએએસ અધિકારી આખો દેશ ચલાવે છે. આ નેવમાંથી ત્રણ પછાત, ત્રણ દલિત અને એકમાત્ર એક જ આદિવાસી છે. છેલ્લા દસ વર્ષમાં ગુજરાતમાં શું થયું એ બધાએ જોયું છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દિલ્હી પોલીસે અમિત શાહના એડિટેડ વિડીયોના કેસમાં તેલંગાણાના સીએમ એવા રેવંત રેડ્ડીને સમન્સ પાઠવવામાં આવ્યું છે. મિત્રો, દિલ્હી પોલીસે સોમવારે તેલંગાણાના મુખ્યમંત્રી અને કોંગ્રેસના નેતા એવા રેવંત રેડ્ડીને સમન્સ પાઠવ્યું હતું અને તેમને એક મેના રોજ હાજર થવા માટે પણ જણાવ્યું હતું. આ દરમિયાન રેવંત રેડ્ડીને તેમનો ફોન લાવવા માટે પણ કહેવામાં આવ્યું હતું. મિત્રો, તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડી અમિત શાહના ફેક વિડીયો શેર કરીને મુશ્કેલીમાં મુકાયા હોય તેવું લાગી રહ્યું છે. દિલ્હી પોલીસે રેવંત રેડ્ડીને નોટિસ પાઠવીને પૂછપરછ માટે બોલાવ્યા છે. મિત્રો, રેવંત રેડ્ડીને તેમનો ફોન લાવવા માટે પણ કહેવામાં આવ્યું હતું. દિલ્હી પોલીસ તેમના ફોનની પણ તપાસ કરશે. રેવંત રેડ્ડીએ પોતાના એક્સ હેન્ડલ ઉપરથી અમિત શાહનો એડિટેડ વિડીયો પણ શેર કર્યો હતો. મિત્રો, પોલીસે નોંધેલી એફઆઈઆરમાં અમિત શાહનો એડિટિંગ કરેલો વિડીયો ફેલાવનારા તમામ લોકો વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે. આ મામલામાં આઈપીસીની કલમ એકસો ને ત્રેપન, એકસો ને ત્રેપન એ, ચારસો ને પાસઠ, ચારસો ને ઓગણસિત્તેર, એકસો ને એકોતેર જી અને IT એક્ટની કલમ સાસઠ સી હેઠળ એફઆઈઆર નોંધવામાં આવી છે. મિત્રો, આ એડિટિંગ વિડીયોમાં કેન્દ્રીય ગૃહમંત્રી કથિત રીતે એસસી અને એસટી અને ઓબીસી માટે આરક્ષણ નાબૂદ કરવાની વાત કરતા જોવા મળે છે. પીટીઆઈના ફેક્ટ ચેકમાં સામે આવ્યું છે કે અમિત શાહે કર્ણાટકમાં મુસ્લિમોમાં આપવામાં આવેલા આરક્ષણ ખતમ કરવાની વાત કરી હતી. રવિવાર એટલે કે અઠ્યાવીસ એપ્રિલના રોજ દિલ્હી પોલીસે અમિત શાહના એડિટેડ વિડીયોને ફેલાવવાના મામલે એફઆઈઆર નોંધી હતી. ભાજપ અને ગૃહ મંત્રાલયની ફરિયાદ ઉપર આ મામલે એફઆઈઆર નોંધવામાં આવી છે. મિત્રો, બીજેટીના IT સેલના વડા અમિત માલવિયાએ દાવો કર્યો હતો કે આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર શેર કરનારા તમામ લોકો સામે કાયદાકીય કાર્યવાહી માટે આખા દેશે તૈયાર રહેવું જોઈએ. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના મતદાન પહેલા બોટાદમાં Congress અને આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. મિત્રો, બોટાદમાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સહિત Congress અને આપના સોથી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસના લઘુમતી મોરચાના હોદ્દેદારો અને કાર્યકરોએ પણ ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. મિત્રો, જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે બોટાદ શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ શ્યામ હુસેન સહિત બોટાદ નગરપાલિકાના પૂર્વ સભ્યો તેમજ જિલ્લા સંગઠનના આગેવાનોએ મળી આશરે સોથી વધુ લઘુમતી સમાજના આગેવાનોએ ભાજપમાં જોડાયા છે.
મિત્રો, બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ, શહેર ભાજપના આગેવાનોએ તમામને આવકારી ભાજપનો ખેસ તેમજ ટોપી પહેરાવીને સ્વાગત કર્યું હતું. કોંગ્રેસમાં રહી ભાજપ ઉપર આક્ષેપ કરનારા શ્યામ હુસેન આજે ભાજપમાં જોડાતા તેમણે જણાવ્યું છે કે જે પક્ષમાં હતો તેમાં વફાદારીપૂર્વક કામ કર્યું છે અને સેવાભાવ સાથે રાજકારણમાં હતો, પરંતુ કોંગ્રેસમાં કામગીરી થતી ન હોવાથી આજે Congress છોડીને ભાજપમાં હું જોડાઈ ગયો છું.